rajkot જિલ્લાના ધોરાજી નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા શાક માર્કેટની હાલત અત્યંત બિસ્માર બનતા વેપારીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો શાક માર્કેટ લોકાર્પણ નહીં થવાના કારણે બિસ્માર બની ગયો છે. ધોરાજીની શાક માર્કેટ તૈયાર થયાને છ વર્ષનો સમય વીતી ગયો છે, પરંતુ શાક માર્કેટનો કબજો વેપારીઓને સોંપવામાં આવતો નથી અને માર્કેટનું નવી બિલ્ડિંગનું ઉદ્ઘાટન નહીં થવાના કારણે વેપારીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે શાકભાજીના વેપારીઓએ મેદાનમાં ઝૂંપડા બાંધીને શાકભાજી વેચવા મજબૂર બનવું પડ્યું છે. વેપારીઓનું કહેવું છે કે અહીંયા ચોમાસાના સમયે ગોઠ ગોઠસણ સમા પાણી ભરાઈ જાય છે, સાથે જ રખડતા ઢોરનો પણ આતંક હોવાથી મહિલાઓ અહીંયા શાકભાજી ખરીદવા પણ આવતી નથી, જેથી શાકભાજીના વેપારીઓને આર્થિક નુકસાન ભોગવવું પડે છે.
પછી કોઈ હોપતા નથી માર્કેટ. અમને છ સાત વર્ષથી આ માર્કેટ નથી હોપાણી. શું કારણ છે? ચોમાસામાં તકલીફ થાય છે, ગ્રાહકને તકલીફ થાય છે, પાણી ગોઠણ ગોઠણ સુધી ભરાય છે. બરાબર, અટાણે મેળાવાળા પટમાં બેઠા છીએ, બહુ તકલીફ થાય છે.
અત્યારે ક્યાં બેસો છો? કેવી તકલીફ થાય છે?
ગ્રાહક બી હેરાન છે ને અમે બી હેરાન છીએ.
માર્કેટ કોના દ્વારા બનાવવામાં
માર્કેટ દ્વારા નગરપાલિકા વાળે બનાવી છે માર્કેટ, છ સાત વર્ષથી આ માર્કેટ બનાવી છે, નથી હોપતા.
કેટલા વર્ષ
એટલે આ શાક માર્કેટ અમારા સાતમ આઠમના મેળાના મેદાનમાં બેઠા છીએ. ધંધો રોજગાર ચાલતો નથી, ગ્રાહક પહોંચતા નથી. નવી માર્કેટ બનાવી છે એ હજી સોંપી નથી. મહેરબાની કરીને અમારી જે કાંઈ હતું એ સોંપી દે માર્કેટ.
અત્યારે કેમાં બેસીને વેચો છો?
અત્યારે આ સાતમ આઠમ વાળા ગ્રાઉન્ડમાં ધંધો રોજગાર બહુ ચાલતો નથી, ઢોર ઢાકરનો બહુ ત્રાસ છે. માલ માલ સામાન ઉપાડવાનું ને રાખવાનું બહુ તકલીફ છે. એટલે અમારી જે કાંઈ માર્કેટ હતી બનાવી આપી છે એ અમને સોંપી આપો.
કોણે બનાવી છે માર્કેટ?
નગરપાલિકાએ બનાવી છે, છ સાત વર્ષથી અહીંયા એમને એમ પડી છે.
તમને કેટલા વર્ષમાં સોંપી દેવાની વાત થઈ?
એક વર્ષમાં સોંપવાની વાત હતી,
અત્યારે કેટલા વર્ષ થઈ ગયા?
અત્યારે સાત વર્ષથી આઠમું ચાલુ છે.